આ મોદી સાહેબ સા વેસ્ત વેસ્ત ક્યાં પહોંચ્યા દિલ્હી માં ડંગો વગાડી દીધો ભાઈ હા દિલ્હી બિલ્લી એમ બોલતા બિલ્લી ને દીપડો કર્યો કે નહીં હા ગાંધી બાપુ એમ કેતા કાલ હું બોલ્યો નહિ આજ બોલું આજનું સત્ય કાલ ભૂતકાળ નું બોલ્યું ખોટું માન ગયો એ મોદી સાહેબે સાબિત કર્યું આ ઝીણી વાત છે સમજાય તેથી દાંત કાઢી મને ગમે એ માણે હો હા ગમે જ ને વડાપ્રધાન છે ન ગમે આપણા ગામ પાસે આપણા ગુજરાત ગુજરાતી ગુજરાતી હે ગુજરાતી જોવું તમે જો બધાય ભગવાન જન્મા બાય ગુજરાત ની બાય વૈયા એવા ગુજરાત કૃષ્ણ જન્મા ગોકુળમાં પણ વૈયા એવા રાજ કરવું હોય તો કે ગુજરાત માં જ આવવું જોઈએ ગુજરાત જેવું ભગવાન સ્વામિનારાયણ જન્મા હું જોતો હમણાં સપૈયા પમદિત છે ભૂકા કારણે કે પૂછો હા ત્યાં બોર્ડ માર્યું હતું માયાભાઈ યાદવ એટલે એને એમ કે મુલાયમસિંહ જેવું કોઈક આવતું હશે ચારસો પોલીસ ફરતી હું પેલી એટલે આ ગાવા વાળો સૌ હું મંડાણા કેટલી પોલીસ ગા પ્રોગ્રામ પૂરો થયો તાપતા હતા તાપણા કરી કરીને પછી એને ખબર પડે કે આ તો ગાવા વાળા મરી ગયા અમારે એમ કે કોઈક મોટો ને તો આવતો હોય અને ઈ મારા વાલીના નેતા સિવાય કોઈથી બીતા નથી એક ઝીણો જોખ કહું જો સમજાય તો જંગલમાં લી કાકા ભેંસ ભાગી જંગલમાંથી એટલે સસલાએ પૂછ્યું ભેંસ બેન કેમ ભાગો છો ઈ ક્યાં રે જંગલમાં હાથી પકડવા આવ્યા પોલીસ જંગલમાં હાથી પકડવા આવી ઈ કે હાથી પકડવા આવી એમાં તમે શું કામ ભાગ્યા ઈ કે ભાઈ ભલે ગમે પકડવા આવ્યા પકડાવાય નહીં પકડાઈ જાય એટલે મીર્યા તમને કહું ધંધા ગમે કરો પકડાવું નહીં આ ભાગવત બોલવું છે હવે હા બોલજો પ્રાણ હવે છે બોલું તો ખોટખોટું વચ્ચે બોલ્યો પણ જોક્સ હવે છે અરે કે પણ ભેંસ બેન હાથી ને જ પકડવા આવી ફાઈનલ છે ને કે હાથી ને જ પકડવા આવ્યા ભાઈ તક તો એ તો હાથી ને જ પકડશે ને અરે ભાઈ તને નો ખબર હોય સસલા તું તો એસી ઓફિસમાં બાપા હારા કામથી જીવશો કુણું કુણું હારું હારું ખાશો

બ્રિટિશ પોલીસ અમેરિકા સરકારી અને ઇન્ડિયા અને અને આપણા ચાર પોલીસ થઈ ભેગી એમાં સસલું છૂટું મૂકવાનું જંગલમાં માં એક કલાક થઈ જાય અને એ સસલાને ગાઢ જંગલમાં છૂટું મૂકી દેવાનું એક કલાક પછી સસલાની ની પાછળ જવાનું કઈ પોલીસ વહેલું પકડીને આવે એટલે પેલા અમેરિકાની પોલીસ ગઈ 1 કલાકમાં ગોતીન લઈને વઈ આવ્યા સાબ બ્રિટિશવાળા ગયા લંડનના 1 કલાકમાં બોતીન લઈને વઈ આવ્યા સસલાને પાછું સસલું છૂટું મૂક્યું 1 કલાક પછી પાછા જપાનવાળા પાછળ ગયા અડધો કલાકમાં જપાનવાળા ગોતીન લઈને વઈ આવ્યા અને છેલે ભારતવાળાને કીધું કે જાવ હવડળાઓ અને સસલું છૂટું મૂક્યું અને કલાક પછી ગઈ પોલીસ આઈ થી જ ગેલા એક કલાક થઈ નો આવ્યા બે કલાક થઈ નો આવ્યા ત્રણ કલાક થઈ નો આવ્યા પછી ઓલા પણ પછી શાળીયા ને પકડ્યું ને શાળીયા ને ધોકે ધોકે મારતા કીધું કઈ દે હું સસલું છું માની જા હું સસલું છું સારા પે અચ્છા હિન્દુસ્તાન એટલે આપણને કઈ વાંધો નહીં આપણે ગમે મોદી સાહેબ ગમે છે આપણે કારણ કે માણસ બાપુ આમ ક્યાંય પાછો જ ના પડે નહીં કરવું જ વાત સાચું જો આ કાલ ના રાતે બાર વાગ્યે હું સીતા ડંકો પાડ્યો બિચારા છ મહિનાથી કેતા મને આજ ખબર પડી ભાયા ખેડો તો બધા એના ખાતા હોવા જો બેંક આજ ખબર પડી જમા કરાવવાના આવી છે નહીં અગાઉ સૂચવી દે છે એનું કઈ ખોટું નથી

સાહેબ હું આર્મીના યુવાનોને મેળો છું પાકિસ્તાનના જે હોય એને હટાવીને પછી એનું જે ચોકલેટ ને ને એ ખાઈને શરમ લાગે આ સત્ય આ વસ્તુ છે અને એક યુવાન તો એવું બોલે હતો માયા ભાઈ ચોકલેટ તો પછી બહુ ભૂખ લાગી એની વસ્તુ અમારે ખાવી પડે પણ વહેમે ઈ પડે કે આવડા કદાચ ક્યાંક ઝેર ભેળવી અને દેતા જાય તો એમના ન મરી જાય પણ માં ભારતીનું નામ લઈ અને અમારી ભગવતીનું નામ લઈને અમે ખાઈ જાય છે કદાચ ઝેર રહેશે ને તોય પચી જતું હશે અમને ખબર નથી હા સત્ય છે માં જીજાભાઈ શિવાજી બાપુ રોજ થોડું થોડું ઝેર પાયો શિવાજી ને ખોળાબા ઉડાવી રોજ ઝેર પાય એટલે કોઈ બાય એટલું કોઈ જીજાભાઈ તારા દીકરા ને તું ઝેર પાછો તું માં છો કે ઢાકડ છો ના બેન હું એની માં છું તો ઝેર કેમ આપો છો ઝેર નો એ માટે આપું કે થોડું થોડું ઝેર પાતા પાતા મારા શિવાનો કોઠો છે ને ઝેરનો હેવાયો કરું કે કેમ આ મારો શિવો જેથી મોટો થાય અને પછી કોઈ દગા ખોન મારા શિવાને મારી નાખવા માટે દગો કરે અને એના ભાતામાં ઝેર ભેળવે તો મારો શિવાનો કોઠો હેવાયો હોય તો મારા શિવાને ઝેર ન ચડે એ માટે હું એને કોઠો હેવાયો કરું સારા કામ કરશો તો ઝેર આવશે ભાઈ વચ્ચે સો ટકા સારા કામ કરો તો નરાધમ ઊભા વાડા હોય ને વાવા જોડે નડે સારું કરવું છે તકલીફ છે અને ત્રીજી વાત કોઈ વસ્તુ ક્યારે નહીં નડે કે જે જે તમારા સદગુરુ જે તમારી કુળદેવી છે એની ઉપર પૂર્ણ ભરોસો રાખજો છે એના નેજા હેઠ વ્યા જ પૂજી મોરારી બાપુ કહે ને કે કાં તમે તમારા સદગુરુ ઉપર છોડી ગયો ને કાં તમારા સદગુરુ છોડી ગયો બેની વચ્ચે ન લબડો કારણ સંપૂર્ણ ભરોસો એના ઉપર કેવો કૃષ્ણ જન્મે જેલમાં કામ મુક્તિ દેવાના કરે બોલો જન્મે જેલમાં ભગવાન રાઘવ છે ને એ તો સરળ છે કૃષ્ણ થોડા અટપટા છે ને સમજવા કરે અરે નામે અઘરું ગામડામાં કૃષ્ણ બોલતાય નહોતો આવતો ગ્રહણ પછી આપણે કાન ઓકીન પૂરું કરી દેતા અટપટો છે જન્મે જેલમાં કામ મુક્તિ દેવાના કરે

કૃષ્ણ એમ કે છે કે તમારથી જે થતું હોય ને એ સામાન્ય કહેવાનું કહેજો જો રામ આ એના અવતારો બધા એવા છે હું તો એમ કહું ભગવાનના મંદિરે જાવ ને કોઈ કોઈદી માંગતા જ નહીં લાયકાત મેળવી જો ને દેહ આ વડીલો એ લાયકાત તો મેળવી છે એટલે આ સુરત માં મુંબઈ માં ભાઈ પરમાત્માએ આપ્યું ને આપણે બેઠા બેઠા હાવ માવા સોડવા ઉપડી ગયો હો મારા વાલેલાનો તુંય નીકળ રોડ મોટા બન્યા સુલાની આગમેનમાં તાટિયા ભરાવીને બેઠો ને કોકના બાપના ફૂલ નાખા હતા હકીકત કો આ દુનિયામાં કોઈ દુખી છે જ નહીં અને સાંભળજો સમાજમાં બહુ મોટી વ્યવસ્થા થઈ ગઈ ભાઈ તમે ગમે એટલી ઊંડી ખાઈમાં પડી જાવ ને તો જગત તમને બારા કાઢી લે ગમે એટલી ઊંડી ખાઈમાં તમે પડી જાવ તો આ દેશના સંતો પણ તમને બારા કાઢી લેશે ગમે એટલા નીચા પડી જાવ ને તો શાસ્ત્રો તમને બારા કાઢી લેશે ગમે એવી ખાઈમાં તમે પડશો તો જગત તમને બારા કાઢી શકશે પણ જે તમે અદે ખાઈમાં પડ્યા તે દુનિયામાં તમને કોઈ દી કોઈ બારા નહીં કાઢી શકે હે આ દુનિયામાં કોઈ દુખી છે જ નહીં દુખી કોણ છે ખબર નકર અત્યારે એવું કોઈ પરિવાર છે ભાઈ કે આખો દી દાડીએ જાય હે સરપસ ઈશ્વર બાપા તમારા ગામમાં છે કોઈ એવો દાખલો તમે ગામના સપ્રસ છો હા કેટલા વર્ષથી સરપસ છે હા બસ લાયકાત મેળવો આચર્યે અંગડે થરીએ જેમ જી ગાય જી આચર્ય આચર્ય અંગ્રેવ ગુરુજી ગણજી અનભરો ભરોસેર એમ પણ ડોરા અનભરો શરવાય અનભરો અંગ પર ધરીએ જેમ ગુરુજી ગાય અને પછી પાછું કેમ અને શું કરવા ઓચય નથી કરાય